હવામાન વિભાગે કરેલી ઉત્તર ગુજરાતમાં આગાહીને પગલે પાટણ જિલ્લામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. રાત પડતાની સાથે ચાર તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. જિલ્લાના હારીજ, સમી, શંખેશ્વર તેમજ રાધનપુર તાલુકામાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. રાધનપુર, કમાલપુર, મહેમદાબાદ, સાતુન, સાથલી તથા હારીજના જસોમાવ, જાસકા, કુકરાણા સહિત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શંખેશ્વર, પાડલા, પંચાસર, લોલાડા સહિતના વિસ્તારમાં પણ વરસાદે પોતાનું જોર જમાવ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. જોકે અવિરત વરસાદ વરસતા ખેડૂતો ક્યાંક ચિંતિત પણ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે કરેલી આગાહીના પગલે રાધનપુરમાં પણ રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. રાધનપુર શહેરમાં ગત રાત્રે 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે. અવિરત વરસાદ લોકો માટે આફત બની ગયો છે. રાધનપુરની વલ્લભનગર સોસાયટીના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. વલ્લભનગર સોસાયટીમાં 20 જેટલા મકાનોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ઘરોમાં ઘૂસતા લોકોએ આખી રાત ખાટલા પર બેસીને વિતાવી હતી. વલ્લભનગર સોસાયટીના ઘરોમાં પાણી ભરાતા ઘર વખરીને પણ નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. વરસાદે વિરામ લીધાના કલાકો બાદ હજુ પણ વહીવટી તંત્ર આ વિસ્તારની મુલાકાતે નથી પહોંચ્યું અને લોકો હજુ પાણીમાં બેસેલા અને ઉભેલા જોવા મળી રહ્યા છે. જોકે પાટણ જિલ્લામાં પણ અવિરત વરસાદ વરસવાને કારણે નદી નાળામાં નવા નીર જોવા મળી રહ્યા છે. ઉપરવાસમાં વરસાદના પગલે સિદ્ધપુર કાલેડા ગામની સીમમાં પસાર થતી નદીમાં નવા નીર આવ્યા છે. કાલેડા વદાણી માર્ગ પર પસાર થતી ખારોવો નદીના વોળામાં નવા નીર આવ્યા છે અને નદીના વોળામાં નવા નીરની આવક થતાં ગ્રામજનો પણ ત્યાં ઉમટી પડ્યા હતા. નવા નીરની આવકને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. પાટણમાં શહેર કોંગ્રેસ અને સ્થાનિકોનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. પાટણમાં ભૂગર્ભ ગટરના પાણી ભરાતા ફરી થાળી વેલણની ગૂંજ ઉઠવા પામી હતી. ભૂગર્ભ ગટરના પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નહીં થતાં રહીશો અને નગરજનો પરેશાન થઈ રહ્યા છે. વોર્ડ નંબર 11 હરિપુરા રામનગર વિસ્તારમાં ગંદા પાણી જોવા મળી રહ્યા છે. રહીશોમાં રોષ સાથે સૂત્રોચ્ચાર કરી કોંગ્રેસે ભેગા થઈને થાળી અને વેલણ વગાડી પાલિકાના સત્તાધીશોને પોતાની ફરજનું ભાન કરાવ્યું હતું. ઓજી વિસ્તાર એવા રામનગરમાં છેલ્લા 5થી 6 દિવસથી પાણીનો નિકાલ નથી કરવામાં આવ્યો, જેના કારણે સ્થાનિકો રોષે ભરાયા હતા અને રસ્તા પર થાળી અને વેલણ લઈને વગાડીને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. જો કે
નગરપાલિકાના ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સત્તાધીશોના વહીવટના કારણે આજે પ્રમુખનો વિસ્તાર એવો વોર્ડ નંબર 11માં હરિપુરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઘણા સમયથી ઉભરાય છે અને ઘણા સમય ઉભરાવાના કારણે અત્યારે છેલ્લા 6 મહિનાથી આ વિસ્તારમાં પાણી ભૂગર્ભ ગટરનું ગંદુ અને પાછું વરસાદી પાણી બંને ભેગું થઈ અને અડધા કિલોમીટર જેટલા રસ્તામાં પાણી ભરાઈ રહ્યા, જેના કારણે અહીંયા આવતા જતા વિદ્યાર્થીઓને, બાળકોને, નાના બાળકો ભૂલકાઓ સ્કૂલે જાય તો એમને પણ તકલીફ પડે છે. અને અહીંયા જે 250થી 300 મકાનો આવેલા છે ગરીબ અને મધ્યમ વર્ગના, એ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને પણ અને પરિવારોને પણ અહીંયા ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે પગની ચામડીની સમસ્યા થઈ છે. તો ખરેખર આ સત્તાધીશો જાગે એ દ્વારા એ માટે થઈ અને સ્થાનિક પ્રજાએ થાળી વેલણ વગાડી, એની સાથે કોંગ્રેસના તમામ આગેવાન અને કાર્યકરોએ પણ થાળી વેલણ વગાડી અને આ ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી સત્તાધીશોને જગાડવાનો પ્રયત્ન કરી અને આ વિસ્તારમાંથી આ ગંદકી દૂર થાય તે માટેનો એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે.
પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાની વાત કરવામાં આવે તો અવિરત વરસાદે તારાજી સર્જેલી જોવા મળી રહી છે. શંખેશ્વર તાલુકાના સીમ વિસ્તારના પાણી લોકોના ઘરો તેમજ જાહેર માર્ગો પર ફરી વળેલા છે. શંખેશ્વરના ઇન્દિરાનગર વિસ્તારમાં પાણી ભરાતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને ત્યાંથી સ્થળાંતર કરાવવામાં આવ્યું છે. ઇન્દિરાનગર વિસ્તારમાં 150 જેટલા પરિવારોમાંથી 75 જેટલા લોકો સ્થળાંતર કરેલું છે અને શંખેશ્વર ગ્રામ પંચાયત દ્વારા લોકોનું સ્થળાંતર કરાવવામાં આવ્યું હતું. ઇન્દિરાનગર વિસ્તારમાં કમર સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને જેના કારણે અહીંના લોકોને સ્થળાંતર કરવા માટે મજબૂર બનવું પડ્યું છે. લોકોએ આખી રાત ઘરોમાં વિતાવી છે. ભરેલા પાણીમાં લોકો બેસી રહ્યા છે, છતાં પણ વહીવટી તંત્રનું કામકાજ જે છે તે ગોકુળ ગતિએ જોવા મળી રહ્યું છે. શંખેશ્વર કન્યા શાળામાં લોકોને આશરો આપવામાં આવ્યો હતો. ઇન્દિરાનગર વિસ્તારમાં ઉપરવાસમાં ભારે વરસાદ તેમજ શંખેશ્વરમાં અવિરત પડેલા વરસાદના કારણે આસપાસના સીમ વિસ્તારના પાણી આ જગ્યા પર ભરાઈ ગયું છે અને હાલ જોવા જઈએ તો ત્યાં કેડસમું પાણી છે અને હાલ ઘૂંટણથી કેડસમા પાણીમાં લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સમગ્ર પાટણ જિલ્લામાં મેઘની મહેર તો ક્યાંક મેઘની કહેર જોવા મળી રહી છે, જેના કારણે ક્યાંક જગતનો તાત ખુશાલ છે, ક્યાંક દુઃખી છે. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક નષ્ટ પણ થઈ રહ્યો છે. લોકો ઘૂંટણસમા પાણીમાં ઊભા રહેલા જોવા મળી રહ્યા છે. હાલ તો પાટણ જિલ્લામાં અવિરત વરસતા વરસાદને કારણે પ્રજા ક્યાંક ત્રસ્ત પણ જોવા મળી રહી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.